નમસ્કાર દર્શક મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાં છીએ અને માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો સાથે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. ધાણીની પણ પુષ્કળ પ્રમાણમાં આવક છે. શું નામ કાકા તમારું?
ડાયા સગન, હળવદ.
કયું ગામ? હળવદ. શું લઈને આવ્યા હતા યાર્ડમાં?
ધાણા
ધાણા. કેવો બજાર ભાવ?
બજાર ભાવ તો બારે તેરે ચૌદે.
કેટલા હોવા જોઈએ બજાર ભાવ તમારે?
કેમ કેટલા બજાર ભાવ?
કેટલો હોવો જોઈએ?
બે હજાર રૂપિયા હોવો જોઈએ.
અગાઉ તો આપણે બાવીસો પચીસોમાં વેચાણી છે, તો પાછું કેમ પડતું છે બજાર?
હતા હતા પાછું પડે એમાં સમજી જાય બધા, સમજી જાય, બધી વસ્તુમાં સમજી જાય.
સમજી જાય છે? એટલે કોણ કોણ સમજી જાય?
આ વેપારી આટલું જ બોલવાનું, બાકી બોલવાનું નહીં, બીજો ઢગલો. અને જો બોલવા રહે તો વારો ન આવે. આટલું માનો કે આ બધે ફરતામાં ક્યારે વારો, બે હરાજી કરે છે, બરોબર હે.
હા,
કંઈક આમ બોલે તો પૈસા વધે.
હરીફાઈમાં એકબીજા બોલે તો
હા, બોલે તો વધે, પણ એક બે દાડ બોલે આમ હાલો આટલા આટલા, સીધો ઢગલો, બીજો ઢગલો, ત્રીજો ઢગલો. અને જો બોલવા રે પાંચ પાંચ મિનિટ થાય તો વેચાણ ન થાય, બે દાડે હરાજી ખૂટે. એ તો એમ થાય કે ન થાય?
એવું લાગે તમને એમને, એના લીધે ભાવ ઓછો થાય એમ?
હા, એવું જ. હા, ભાવ ઓછો થાય.
અને વેપારીઓ બહારના આવતા હશે કે બહારના બહારના નથી આવવા દેતા
બાયને આવવા જ નથી દેતા કે અહીંયા ના આવવા દેતા. આમ તમારે જેટલો જોઈ ને એટલો અમે તમને આપી. એમ વેપ કે છે કે બાયને આવે ખેડૂત ભાવ વધે કે.
એવું કહે છે?
હા, એ બધા વાતો કરે.
અને તમને શું લાગે,
મને એવું જ લાગે છે.
કેવા ધાણા ઉતરા?
ધાણા મારા ધાણા તો સારા થયા, વીસ મણ જેવા, અઢાર વીસ જેવા થયા.
કેનાલનું પાણી બોરનું?
ના, બોરનું બોર કેનલ આ વાડી ના આવે.
બોરનું, કેનાલનું નથી આવ્યું. કયા વિસ્તારમાં તમારું વાડી?
અમારે ધનાળા.
ધનાડા. અહીંયા કેનાલનું પાણી નથી આવતું?
ના ના, અમારી વાડી નદી કાંઠે આવે.
તે આપણા ધારાસભ્ય તો એમ કે આપણે બધે વિસ્તારમાં પાણી આવે, હજી નથી આવતું આપણા હળવદમાં.
ના ના, અમુક વિસ્તારમાં નહીં આવતો. ન, આ નદી કાંઠો નથી આવતો. જે આપણે હાઈવેથી આમ મયુરનગર ટીકર રોડ જાય ને ઓઇલ કર આવે.
હજી હળવદ
આ બેકડું રહી ગયું છે.
આ બાજુ રહી ગયું છે.
આ આપણે આ નદી કોઈ રહી ગયું છે.
તો આપણે ધારાસભ્યને રજૂઆત કરો, એકાદી નાની કેનાલ બનાવે એ બાજુ.
એ તો કાઢે છે ને, હા કાઢે, આવે જાય.
હા, એમ એકાદી કેનાલ આવે તો આપણે ફેર પડે ને.
પણ પાછા એવું છે કે લેનું નાખીને પહોંચાડી દીધું છે પાણી, ખેડૂએ લેનું નાખીને પહોંચાડી દીધું.
લેનું નાખે ખેડૂત, એટલે તમે હજી નથી પહોંચાડ્યું.
ને અમારે નદીનું પાણી આવે દોઢે ફૂટે મોટર હાલે, એટલે એવો ખર્ચો અમે નહીં કરતા. અને જમીન પંદર વીઘા હે હબુગી.
શું લાગે ઓર પંદર વીઘા એમને શું લાગે ખેતી દિવસે ને દિવસે
ખેતી ભાંગી જવાની, મજૂરથી જ ભાંગી જવાની.
ભાંગી જશે મજૂરથી?
હા, જો પહેલાં પ્રથમ વસ્તુ સકડો લાવવાના હજાર રૂપિયા, એટલે એ તો મફત દેવાના. ચાર કલાક કામ કરીને વ્યા જાય, અગિયાર વાગે જાય, પાછા બીજા હજાર સકડાવાળાને દેવાના. અને દાળિયાના તો દેવાના જ, પાછા ત્રણ ત્રણ ભરે ટેમ. એટલે એ જે સકડાના ભાડા સડે ને એ તો મરી જાય અમે. પાછી એક એક્સ્ટ્રા ભાડી, એક દાડી લેવાની, એટલે મજૂરીથી ખેતી ભાંગી જવાની છે.
અને ખાતર બિયારણમાં શું લાગે તમને?
ખાતર બિયારણમાં અમારી વસ્તુના ભાવ નથી, દવાના ભાવ ઊંચા. સારી દવા લો એટલે દોઢસો ને બસો રૂપિયાનો પંપ થાય છે. ડીઓપીના તો મળતું નથી, હારે એક બીજું ડબલું આપે છે, બરોબર.
યુરિયામાં
ઉરિયામાં તો માપે છે, ઉરિયાના હે ના, ઉરિયા નથી આપતા.
એમાં આપતા હતા કે નતા આપતા? હારે એની હારે આપતા હતા કઈ કે?
આપ હજી સુધી લીધું નથી. પહેલાં આપતા છે તંગીમાં, પણ અત્યારે ડીઓપીમાં તો આપે છે, પણ નથી જોતું કીધું.
હા, તંગીમાં. ડીઓપીમાં આપે અત્યારે?
હા, આપે છે.
શું આપે હારે?
એક છસો રૂપિયાનું એવું કંઈક ડબલું આપે પાણીનું.
પાણીનું ડબલું હે
એ પાણી જ કહેવાય ને, ઉરિયાનું પાણી.
નથી લેવું કીધું, પછી કેન મેં તો નાખી દીધું.
ઉરિયાનું પાણી, ઉરિયાનું પાણી આપે એમ ને?
હા,
એટલે છસો વધારે દેવાના.
હા, એ ડબલાના છસો વધુ દેવાના ને ઓલા ડીઓપી લેવું દીના સાડા તેરસો તો દેવાના જ.
એટલે કેટલા ડીઓપી એક ડબલું આપે?
એક લેવી હોય, બે લેવી હોય, પાંચ લેવી હોય, એક દેવ.
એના એક ડબલું લઈ જવાનું.
મેં કીધું મારે એક ડીઓપી લેવી છે, બરોબર, તો હવે એક છસો માં લઉં છું તો નર્સ જોતી નર્મદા કે લાય સાડા તેર તેરસો ની, બીજું શું થાય?
એટલે સારું ખાતર વાહે આવી રીતે ખેડૂતોને હેરાન કરે એવું ને?
હા યાર, ના,
તો તમે કહો એમ, જો દાળિયાથી હેરાન, દવાથી ખાતર, આ ભાઈ ખાતરથી હેરાન, અહીંયા આવો તો તમે એમ કહો છો કે અહીં ભાવ નથી થતા,
એ તો બધા રાજકારણીઓને ખબર હે ખેતીમાં કેટલા પૈસા વધે હે ને શું હે. એ તો બે નંબરના નાણાં એ જમીન લે હે, બાકી મજૂરી કરીને વીસ લાખનો દસ લાખનો વીઘો લઈ લે ભાઈડો, કહી દઉં કોઈ પણ. એમ જો આ બૈરા છોકરા બધાય કામ કરી હે અને ઈવડા, હા, કઈ ન થાય એમાં.
ત્યારે માંડ આપણું ઘરનું હાલે.
જો ખેતી સારી થાય, ઉપજ આવે, છોકરો પરણાવે, ટેક્સર લે, ઘર લે, તા સાપરું થઈ જાય, ધોર ઉપર જવાનું તેમ થઈ જાય, બાકી કારખાનું ન થાય.
તો આ બધું
પાંચસો વીઘા જમીન હોય તો કારખાનું ન કરી શકે.
તો આપણે અહીંયા ખેત ખેડૂતોના સોદા થાય, જમીન લે, એ લોકો બધા રે
પણ તમે સમજ ને સાહેબ, મારી મારા બાપાને પચાસ સો વીઘા જમીન છે, રોડ ટચ જમીન છે, પચીસ લાખનો પચાસ લાખનો વીઘો છે, ઈ ઈ જ પૈસા, બાકી ખેતરમાંથી પૈસા ન થાય, કોઈ દી ન થાય, ના ન થાય,
એ જ પૈસા. એવી રીતે ન થાય ને. ખેડૂત કમાઈને વીસ વીઘા ન લઈએ કે એમ કે.
ના ના, સપનું નહીં લાવવાનું.
હા હા
દસ વીઘાનું બેંક કેટલા પૈસા આપે? દસ લાખ રૂપિયા બેંકમાં મૂકો કેટલા આવે? હા, પચાસ સાઠ આવે ને, તો પચાસ સાઠની ઉપર ન આવે, ના, કોઈ દી ન આવે.
હા, નો આવે એમ ને.
જમીન તમારી આગળ હે, વેચી દો અને ઊંચા રૂપિયા આવે એ જ રૂપિયા, બાકી રૂપિયા નહીં.
સમજાઈ ગયું. એનાથી તાગડધીના કરો, ગાડીઓ લો ને દેખાવ કરો, વળી દુકાન લો ને એકાદો મકાન લો, જે કરો એ.
બસ જે કરો તે ઈ, જે કરો તે, આ જે કરો એ.
બાકી ખેતીમાંથી ન થાય નવું, ખેતીમાંથી કંઈ નવું ન થાય.
ના, ન થાય, ન થાય, ન થાય, ના, ન થાય.
પરિવાર હાલે, નાના મોટા પ્રસંગો કારખાના અને નાના મોટા પ્રસંગો કાઢો.
પરિવાર હાલે, કારખાનું ન થાય, ખાધે પીધે સુખી, બસ તા ઉપર જવાનો ટાઈમ થઈ જાય.
એટલે મિત્રો, આ હળવાશના મૂડમાં આ છે ખેડૂતોની વેદના. ખાસ કરીને એમને જે કંઈ ખાતર, બિયારણ અને મજૂરીને લઈને તકલીફો, સાથે જ દિન પ્રતિદિન બજાર ભાવ જે છે એ ઓછા મળે છે, તેને લઈને રજૂઆત છે.
ખોટી વાત છે મારી? મજૂરથી તો ખેતી ભાંગી જવાની છે.
આવા જ એપિસોડ જોવા માટે હજુ સુધી તમે જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું, સૌથી પહેલાં એ કરો. આભાર દર્શક મિત્રો.